નામ સીજુ પ્રીતિ તેજમલભાઈ છે. હું ધોરણ 8માં અભ્યાસ કરું છું. હું આજે વિદાય સમારંભમાં બે શબ્દ કહેવા માંગુ છું, તેથી મારી નમ્ર વિનંતી છે કે તમે તેને ધ્યાનથી સાંભળો. यादों के फ्रेम में आपकी तस्वीर सजाएंगे, यादों के फ्रेम में आपकी तस्वीर सजाएंगे, आप तो जा रहे पर हमें बहुत याद आएंगे, आप तो जा रहे पर हमें बहुत याद आएंगे. આજના આ કાર્યક્રમમાં ઉપસ્થિત વિદાય લઈ રહેલ અમારા સાથી મિત્ર તેમજ સાથી કર્મચારીઓ અને અધ્યક્ષશ્રીનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ કાર્યક્રમના મુખ્ય મહેમાન કે જેમની વિદાય પર આજે આ કાર્યક્રમ યોજાઈ રહ્યો છે તેમને હાર્દિક અભિનંદન. તેમના આજના વિદાય સમારંભ માટે આપણા સૌ વતી તેમને શુભકામનાઓ. અહીં આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવા બદલ તેમના પત્ની અને પરિવારના અન્ય સભ્યોનો આભાર વ્યક્ત કરું છું. આપણે સૌ જાણીએ છીએ કે જ્યારે આપણે બધા ભેગા મળીને કામ કરતા હોઈએ છીએ ત્યારે આપણા બધાની વચ્ચે એક પરિવારની જેમ સંબંધ બની જાય છે. દરેક વ્યક્તિ એવું વિચારતું હોય છે કે તેણે જેમની સાથે એક પરિવારની જેમ સંબંધ બનાવી સાથે મળીને કામ કર્યું છે તે લોકો તેમને ત્યાંથી નીકળ્યા પછી પણ યાદ કરે છે. આપણા સાહેબશ્રીએ ખૂબ લગનથી કામ કર્યું છે. આપણે તેમની પાસેથી પ્રેરણા લેવી જોઈએ. ચાલો આપણે પ્રાર્થના કરીએ કે આ દિવસો તેના પર હજારો ખુશીઓની વર્ષા થાય, તેઓનું લાંબુ આયુષ્ય પ્રાપ્ત કરે, તેમનું આવનારું ભવિષ્ય ખૂબ જ ઉજ્જવળ, સોનેરી અને ઉજ્જવળ રહે તેવી શુભેચ્છાઓ. દરેક ફૂલ બગીચામાં વાવવામાં આવતું નથી, દરેક ફૂલ બગીચામાં વાવવામાં આવતું નથી, દરેકને મહેફિલમાં આમંત્રણ અપાતું નથી. કેટલાક નજીક હોવા છતાં યાદ આવતા નથી, કેટલાક દૂર થયા પછી પણ ભૂલાતા નથી. અસ્તુ.